મચ્છરનું બચ્ચું એની માને પગે લાગે છે. માં તો બધાને હોય ને ભાઈ. હા, અને મને તો અમુક બહુ ગમે છે, આ મચ્છર નહીં બહુ ગમે. શું એની માવું ઝેરેલી હોય છે સાહેબ. એક ડંખ મારે એટલે માણસ જેવા માણસને ડેન્ગ્યુ કરી નાખે. એટલે શું કામ? એમાં પાંખ છે, પાંખ વાળાથી બધા ડરશે. હાથી બીવે મચ્છરથી. હાથી આમ આમ જ કાન કર્યા કરે, લઈને કાનમાં ગળી ગયો નાખી દે હેઠો. શું કામ? એને પાંખ છે, એને ઉડાન ભરતા આવડે છે. એક ચકલા જેવડું વીચીનું બચ્ચું તમને ડંખ મારે એટલે સાડા ત્રણ મણની કાયાને પરસેવે રેબઝેબ કરી નાખે. આ ઝેર આવ્યું ક્યાંથી? કોઈ દી વીચડીને જોઈ એના બચ્ચાને ઉચેરે ને ત્યારે પોતાની કાયાને ખાખ કરી નાખે છે. અને જે જનેતાઓ પોતાના દીકરાને ઉછેરવાની અંદર એમ કહેવાય કે પોતાના દેહના ખાખ કરી નાખતી હોય ને, એનો દીકરો ઝેરીલો થાય. સાહેબ, કોક દી શિવાજીનું ચારિત્ર તમે જીવન ચરિત્ર વાંચજો, એનું જીજાનું કોક દી વાંચજો તમે. શિવાજીને એકવાર અભિમાન આવે કે હું ન હોત તો આ બધું. ત્યારે સમર્થ રામદાસજી દાંત કાઢે છે, શિવા થોડુંક તને અભિમાન આવ્યું જ બેટા. દુષ્કાળ પડેલો અને એ દુષ્કાળમાં એ માણસોને એટલા બધા એને હાચવા છે શિવાજીએ, અને એમાં થોડુંક એને અભિમાન આવ્યું કે હું ન હોત તો રયતનું કોણ ખ્યાલ રાખત. અને એમાં રામદાસજી એને લઈ જાય છે જંગલમાં, મહારાષ્ટ્રની ઘટના. અને એક મોટો પથ્થર હોય છે, એને એ રામદાસજી તોડાવે છે, શિવા અને પથ્થર તોડ. અને પથ્થર તોડે છે અને એ પથ્થરની અંદર એક શ્રીફળ વા ખાલું છે અને એની અંદર પાણી છે અને એ પાણીની અંદર એક દેડકો જીવે છે. એ રામદાસજીએ દેખાડ્યો કે આ તારામ તેવડ છે આ દેડકાને જીવતો રાખવાનું, મારો નારાયણ આ પથ્થરની વચ્ચે જીવતો રાખી દે, આ તો તું નિમિત્ત બને છો શિવા. હે, પણ એ જીજાબાઈ એના માટે કેટલું બલિદાન આપતી હશે. એટલે મચ્છરનું બચ્ચું પેલી ઉડાન ભરવા માટે માને પગે લાગે. મૂળ વાત ઉપર આવું, માં હું પેલી ઉડાન ભરું છું, મને આશીર્વાદ દે. અને જનતાએ કીધું જાઓ બેટા, આનંદ કરો, જાઓ ઉડાન ભરો. કારણ કે પાંખ છે. આ ડેન્ગ્યુ કરે છે, મેલેરિયા કરે છે, પણ એ તો એની તેવડ છે ને. ડરવું પડે છે, કારણ કે પાંખ. ત્રણ વસ્તુનું ધ્યાન રાખવું. જેની પાંખ હારી હોય, કાંઈ કઈ પાંખ ન છે, જેની હાંખ હારી હોય અને જેની આ દુનિયામાં આંખ હારી હોય, દુનિયામાં કોઈના બાપની તાકાત નથી સાહેબ એને કોઈ પાછો પાડી શકે. હે, એમ મચ્છર છે પણ એને પાંખ છે. અરે પાંખ વાળો કોઈ દી દગો ન કરે. મચ્છરું કડવા આવે તો કાનમાં કઈ ના આવે કે આવ્યું છું, લઈ લે, તારે જે થાય કરી લે. કાનમાં કઈ જાય.
એની પહેલી ઉડાન મચ્છર ભરતું હતું અને એની માં કહે છે જાઓ બેટા, તમારી સફર કરો, તમારી યાત્રા. પહેલી જ ઉડાન. એ ઉડાન ભરીને મચ્છર પાછું આવ્યું ત્યારે એની માને મળે છે અને એની મા એને પૂછે છે, કા બેટા કેવી રહી સફર? માં બહુ સરસ, બહુ મને મજા આવી. જેમ જેમ ઊંચો જાતો ગયો એમ દુનિયા મને નાની મળી દેખાવામાં. પણ માં મને તો મજા આવી, પણ સમાજ બહુ રાજી થયો. હે હા, સમાજ બહુ રાજી થયો. હું જ્યાં ગયો ને સમાજે તાળીઓ બહુ પાડી. ત્યારે એની માએ કીધું, બસ બેટા, એ તાળીની ઝપટમાં ન આવી જતો, આ તો દુનિયા છે સાહેબ. હે, આ તાળીની ઝપટમાં ન આવતો યાર. હે, અને એટલે માણસની પાસે કંઈક સત્યની જરૂર છે. પોતાનું પોતાનું સત્ય કેટલું છે, પોતે શું કરવા માંગે છે. હું ઘણી વાર કહું ને, આજે યુવાન મિત્રો બધા બેઠા છે એટલે કહું, હું ભણતો ત્યારે બહુ એટલો બધો હોશિયાર નહોતો ભાઈ, હા સો ટકા હું હોશિયાર હોત ને ક્યાંક ભીણ્યો હોત તો ગમે ત્યાં પટાવાળામાં ગોઠવાઈ ગયો. એ તો જે મારો નારાયણ કરે બરાબર જ કરતો હોય. હા, બહુ ભીણ્યા પીએ થયા, ઓછું ભીણ્યા મંત્રી થયા. હું હું ભણવામાં બહુ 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 હા, પણ એક એક કહું તમને કે એ ભણતો ત્યારે પણ મારા મારા હું ચોથું ભણતો અને પહેલી વાર પૂજ્ય ઈશ્વરદાનજી પધારેલા છે ત્યારે એ પણ શિક્ષક અને મારા એ પણ મારા કાકાના મિત્ર, અને લોકશાળાનું અમારું ઓપનિંગ, અને ત્યારે પહેલો વહેલો એ એ કાર્યક્રમમાં પહેલું ભજન મેં ગાયેલું ત્યારે. અને ઈશ્વરદાનભાઈ તો ઘણું બોલેલા ત્યારે પણ કે કોઈ સ્કૂલનો છોકરો જ કાર્યક્રમની સભા સન્માન સમારંભ થતો હોય પેલા સ્વાગત ગીતને એકાદું ભજન બોલો, એટલે હું ત્યારે પહેલું ભજન ત્યાં બોલેલો, મારી મમતા મરે નહીં એનું મારે શું કરવું. અને મારી તે દી મમતા મરતી નહોતી. ત્યારે ભણતો ત્યારે જોયા કરતો કે આખી સ્કૂલ છે તો અમુક જ છોકરાના નામ આચાર્યને કેમ આવડે છે, કેમ? આખું ગામ હોય એમાં અમુક જ માણસના નામ તમારી જીભે કેમ? એટલા વડાપ્રધાનો આવી આવીને વયા ગયા, આ નરેન્દ્રભાઈનું જ નામ કેમ બાળકથી માંડીને ડોશી સુધી બધાને ખબર છે કેમ? આ તો અત્યારે નરેન્દ્રભાઈ નામ, પણ એ સમયમાં કે એટલા બધા ઓફિસરો હોય તો અમુક જ અધિકારીનું નામ કેમ? અમુક જ અધિકારી કેમ? અમુક જ ધારાસભ્યને દુનિયા શું કામ ઓળખે કેમ? એટલા બધા સાડા ચાર લાખ કે ગુજરાતના શિક્ષકો છે તો અમુકને જ રાષ્ટ્રપતિ એવોર્ડ કેમ? એટલા બધા ડોક્ટરો હોય, એક જ કોલેજમાં એમબીબીએસ સાથે કર્યું હોય તો અમુક જ ડોક્ટરનું નામ કેમ? આ કેમ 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 ત્યાં મૂકી ગયો તો હું કેમ નહીં?
આ દરેક માણસમાં આ વસ્તુ આવી જાય દરેક ક્ષેત્રમાં, તો હું કેમ નહીં, હું સારો વિદ્યાર્થી કેમ નહીં, હું સારો માણસ કેમ નહીં, એ હું કેમ નહીં મૂકી દેશો તો તમારી ખોજ કરવામાં તમને પછી તકલીફ નહીં પડે, તમને હિંમત આવી જાય. સાહેબ, આ હું કેમ નહીં એ કહેનાર, એ જાગૃત કરાવનાર આ દેશના સંતો, કવિઓ, સાહિત્યકારો એના માણસોની પાસે આવી આવીને આવી વાતો કરી કરીને પોતા પણ જીવાડ્યું છે. છેલ્લી વાત એ કરું કે આ દેશમાં જ્યાં સુધી આ સાહિત્ય જીવે છે ત્યાં સુધી આ સંસ્કૃતિનો કોઈ વાળ વાંકો ન કરી શકે છે. એનો યોગેશભાઈ છેલ્લો દાખલો દઉં કે સિકંદર જેદી આ દુનિયાને સર કરવાને લાયક બન્યો બરાબર, અને એમના જે ગુરુ હતા એમને મળે છે અને કહે છે કે હવે હું સક્ષમ બન્યો છું, મારી પાસે અત્યારે હથિયાર પણ એટલા છે, સૈનિકો પણ એટલા છે, હું દુનિયાને સર કરી શકું એટલી મારામાં તેવડ થઈ છે અને મારે દુનિયાને સર કરવી છે, તો ગુરુજી મને આજ્ઞા કરો. બેટા શરૂઆત ક્યાંથી કરવા માંગે છો? તક ઈરાન ઈરાકમાંથી. તક બેટા કામ કરજે, ત્યાંના તમામ કવિઓને, સાહિત્યકારોને, ગાયકોને, વાર્તાકારોને, આ તમામને મારી નાખજે. આવું બોલ્યો છે ને ગુરુ. ઓલો કે મારે રાજા સાથે વાંધો હોય, હું રાજા જીતી લઉં એટલે મારે દેશ જીતાઈ ગયો, મારે એને શું કામ મારવા જોવે? અને ત્યારે એના ગુરુએ કીધું હતું કે હજારો રાજાને મારીશ પણ આ સાહિત્યકારો જીવતા હશે ને તો એની પેઢીઓમાં પાછા એની વાતો કરીને એને પાછો નવો ઊભો કરશે. તું કેટલાને મારીશ? અને આજની તારીખે એટલો બધો સમૃદ્ધિ દેશ હોવા છતાં મૂળ દેશનો કોઈ ગજુ કાઢી નથી શકતો. એનું કારણ એ છે કે ત્યાં કોઈ સાહિત્યકાર નથી. અને સાહેબ, મહારાણો પ્રતાપ, શિવાજી, ભાવેણા ઠાકુર જેવા, એમ કૃષ્ણકુમાર સિંહજી જેવા અને કયક રાજા મહારાજા આ ધરતીમાંથી વયા ગયા, પણ હજી આ સાહિત્ય બેઠું છે ને તેની પેઢીઓમાં લઈ કોઈને આવાને પાછા ઊભા કરે છે કે આ દેશની આ ગરિમા છે. તમારો બાપ દાદો આવો હતો, તમારો કાકો આવો હતો, તમારો વડીલ આવો હતો, તમારે ખોરડા હારું ન લાગે. આ કેનારા સાહિત્યકારો બેઠા છે. સાહેબ, હું ગૌરવથી કહી શકું કે આ દેશનો વાળ વાંકો ન થઈ શકે સંસ્કૃતિનો. શું કામ? આ સંસ્કાર ઘોડિયામાં લીપાવવામાં આવે છે અને એટલે મેઘાણી લખે છે સાહેબ. હે બિહારી બાપુ, હવે આ કઈ નક્કી નહીં ક્યારે પૂરું થાય ને આપણી પાસે ટાઈમ છે જ બધા પાસે, સવાલ જ નથી ને. ખૂબ સારા ગીતો. ભગવાને ગળું આપ્યું હોય તો ગવાય.
એમ આ બધા ગળાવાળા છે. જો ગાતા આવડે તો ગળું કહેવાય, કોઈક પકડે તો બોચી કહેવાય, અમથે અમથું હોય તો ડોક કહેવાય, કોઈ ઓયડમાં નાખે એને ઓયડ કહેવાય. વસ્તુ એક જ છે, ઉપયોગ કરો એટલે નામ ફરી જાય. બોલો, એનો ઉપયોગ ફરી જાય ને એટલે નામ ફરી જાય. જો દીકરો એનો જ હોય પણ બાપનો દી વાળે તો દીકરો કહેવાય. આપણે એમ કે આમાં કઈક લખાવો નહીં તો કે ઉભે રે મારા ઘરના પૂછ્યા હોય ગગો કહેવાય. છે એનો ઈ બોલો. અને મારે હું ઘણી વાર એમ કહું કે આપણે અઢાર વર્ષના થાય ને, અઢાર વર્ષના અઢાર વર્ષના થાય ત્યાં સુધી આપણી ઉંમર ગામ ગણતું હોય. કોઈનો દીકરી દીકરા અઢાર વર્ષના થાય ત્યાં સુધી ગામ એની ઉંમર ગણે, ફલાણા ભાઈ દીકરો અવડો થયો. હા, આ હકીકત છે. અથવા પૂછે પાછા બીજા આપણે કે તમારો દીકરો કવડો, એ અઢાર વર્ષ સુધી જ પૂછે. પછી આવે ઓગણીસ, એનો અર્થ થાય હું ગણીશ. પછી હું ગણીશ એમ હવે હું અવડો થયો. હા, હું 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 ગણી હું આવ્યું એટલે વિષ આવે, હુંકાર આવે એટલે વિષ આવે, ઝેર. આ વિષ પછી જીવનના ઝેર ચાલુ થાય. પછી ધીરે ધીરે ઝેર પચાવતો થઈ જાય ને, દસક વર્ષ ધ્યાન રાખે, દસકો કાઢી નાખે ઝેરનો, તો તરીશ, તો તું જગતમાં તરીશ દોસ્ત. પછી તું તરને તો એકલાને એકલો ન તરતો, એકને તારજે, બીજા એકત્રીસ બત્રીસ, આમ બીજાને સાથે લેતો થશ ને તો જગતમાં ચાલીશ. અને જગતમાં ચાલતો થઈ જાય ને પછી આવી તારી દુનિયામાં તાળી પડશે, એક તાલી, બે તાલી, તેતાલી. પણ એ તાળીનું ધ્યાન રાખજે, નકર પચાવવું અઘરું પડશે. પચા એ તાળી જે પચાવવી અને એ ન પચે ને તો વન ભેગા એકાવન, પાછો દુનિયા કાઢ નાખે ફટ દઈને. પણ ઈ જો ઝેર પચા એ તાળી પચાવતા આવડી જાય, જેવી રીતે તને ઝેર પચાવતા આવડ્યું છે એ જ રીતે સમાજની તાળીને તું ઓળખી જા કે ચાલુ કરવાની છે કે બંધ કરવાની છે. બે તાળી હોય ને. હા, ઓલો ઓલો એક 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 પ્રસંગ છે બિહારીભાઈ કે અને મેઘાણી શું કે, આ દેશનું સાહિત્ય જુઓ તમે.
કે મારી જનની નહૈયામાં, તાળીયું તો પાડો, તાળીયું તો પાડો. એ મારી જનની નહૈયામાં, આવી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રાગ.
પીધો કસુંબીનો રંગ,
ઓ રાજયમ પીધો કસુંબીનો રાગ.
રાજયમ પીધો કસુંબીનો રંગ.
બે ભાઈઓ ભલે ઉભા છે, પણ મેઘાણીની કવિતા હાલતી ત્યાં સુધી એક માણસ હલવો ન જોવે સાહેબ. ઠીક છે, કામ હોય ને કોઈ નીકળે એ વસ્તુ જુદી, પણ મેઘાણીની વાત હાલતી હોય એ માના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પાનો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. બહેનીના બહેનીના કંઠે નીતરતા હાલરડામાં ઘોળો કસુંબીનો રંગ.
ઓ રાજ અમે ગોળ્યો કસુંબીનો રંગ, ઓ રાજ અમે ગોળ્યો કસુંબીનો રંગ.
એવી ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડો ચોળો કસુંબીનો રંગ.
રાજ મને લાગ્યો કસુંબીનો.